હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે આજે ગુજરાતીમાં પાઠ આઠમાં પત્ર લખવાની મજા, એમાં ભાગ એકની અંદર આપણે થોડુંક વાંચન કરેલું હતું. ભાગ બેમાં મેં તમને કહેલું હતું આગળ કે આપણે બીજા વખતના વિડીયોમાં પત્ર લખવાનું શીખવાડીશ. હવે તમારે એ પત્ર લખતા શીખવાનું છે. ચાલો, તમે તૈયાર છો ને? ધોરણ ચાર, વિષય ગુજરાતી, પાઠ આઠ, પત્ર લખવાની મજા, ભાગ બે. વિદ્યાર્થી મિત્રો, ભાગ એકમાં આપણે થોડુંક શીખેલા હતા. હવે ભાગ બેની અંદર પત્ર કેવી રીતે લખાય તે આપણે શીખીશું. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ તો આપણે કેવી રીતે લખવાનું છે તે જોઈશું. જમણી બાજુ ભાગમાં આપણે આપણું નામ, સરનામું, કઈ બાજુ રહીએ છીએ, જિલ્લો અને તારીખ લખવાની છે. અને ડાબી બાજુથી પ્રિય બાળકો, તમારે શિક્ષકને લખવું હોય તો પ્રિય શિક્ષક અને શિક્ષકનું નામ પણ લખી શકો છો. એક સરખું લખાણ હોવું જોઈએ. ખરેખર અશોકભાઈએ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપાલીએ આપ્યો. અમારા વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો. આ રહ્યો એ પત્ર. અશોકભાઈ બી સોમપુરા. નીચે છે બી ઓબ્લિક છવ્વીસ અલ્પવિરામ અંબિકા સોસાયટી, મુકામ છે વીરનગર અને જિલ્લો છે વડોદરા. તારીખ વીસ દસ બે હજાર તેર. હવે ડાબી બાજુ લખેલું છે, પ્રિય બાળકો, તમે બધા મજામાં હશો. હું પણ મારા પરિવાર સાથે ખુશ ખુશાલ છું. દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની ને ફરવા જવાની મજા પડી ગઈ હશે, ખરું ને? મને તમારી બહુ યાદ આવે છે. તમે બધા મને પૂછતા હતા ને કે પત્ર કેવી રીતે લખાય? વિદ્યાર્થી મિત્રો, હવે ફકરો પાડેલો છે. ફકરામાં લખેલું છે, જુઓ, પત્ર લખનારે પોતાના નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુએ લખવા. આપણે જેમને પત્ર લખતા હોઈએ તેમને યોગ્ય સંબોધન કરવું. આપણાથી મોટા હોય તેમને પૂજ્ય કે આદરણીય અને મિત્ર કે સરખી ઉંમરની વ્યક્તિ માટે પ્રિય કે સ્નેહી એવું લખી શકાય. સંબોધન પછીની અલગ લીટીમાં યોગ્ય વિવેક વચન લખવું, જેમ કે વડીલો માટે સાદર પ્રણામ અને મિત્રો માટે સ્નેહભરી યાદ લખી શકાય. આ પછી ફકરો પાડીને જે કારણસર પત્ર લખ્યો હોય તે વિશે લખવું.
પત્રના અંત ભાગમાં વિદાય વચન લખવાનું હોય છે, જેમ કે લિખિતન સ્નેહાધીન રેશમાના નમસ્કાર. આમ અહીં પત્ર પૂરો થયો કહેવાય. તે પછી પરબીડિયા કે કવર પર પત્ર મેળવનારનું પૂરા નામ, સરનામું, પિનકોડ નંબર સહિત લખવા જોઈએ. તેની બીજા બીજી બાજુએ પત્ર લખનારના નામ, સરનામું હોય. બાળ દોસ્તો, પત્ર લેખનમાં બીજી પણ કેટલીક કાળજી રાખીએ તો આપણે લખેલ પત્ર બીજાને વાંચવાની મજા આવે. વાંચો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પોઈન્ટ આપેલા છે એ પ્રમાણે આપણે ધ્યાન આપવાનું છે. પહેલા પોઈન્ટમાં લખેલું છે, લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. બીજું છે, બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખેલા હોય. ત્રીજું છે, બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર રાખેલું હોય. ચોથું, અક્ષરો ઘૂંટેલા, જાડા પાતળા ન હોય કે લખાણમાં છેકછાક ન હોય. પાંચમું, અક્ષરોનો વળાંક એક સરખો જ હોય. છઠ્ઠું, વિરામચિહ્નોનો યોગ્ય ઉપયોગ થયો હોય. લેખનમાં ભાષાકીય ભૂલો ન હોય. પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોય. મારો આ પત્ર વાંચીને તમે પણ મને પત્ર લખજો. વેકેશનમાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તે વિશે તો ખાસ લખજો. જે વિદ્યાર્થીઓના પત્રો મને મળશે તે બધા જ પત્રો વેકેશન પછી હું નિશાળમાં લઈ આવીશ. અત્યારે વિજ્ઞાન યુગમાં મોબાઈલ, કમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ ખૂબ વધી ગયો છે, જેથી પત્રો ખૂબ ઓછા લખાય છે. છતાંય ખુલ્લા મને મોકળાશથી પત્ર લખવાની અને આવા પત્રો વાંચવાની મજા તો કંઈ ઓર જ હોય છે. તમારા વડીલોને મારા વંદન કહેજો. તમે સદાય આનંદમાં રહો તેવી શુભેચ્છા પાઠવું છું. પછી આપણે જમણી બાજુ લખવાનું લિખિતન અશોક સોમપુરાના આશીષ. આ જે નામ લખેલું છે એની જગ્યાએ જો તમે પત્ર લખતા હોય તો તમારું જ નામ લખવાનું છે. લી એટલે એનું આખું પૂર્ણ નામ થાય છે લિખિતન, એટલે કે પત્ર લખનારનું નામ. શબ્દ સમજૂતી તમે લખી લીધેલી છે. સંબોધનનો અર્થ શું થાય છે, પિનકોડનો અર્થ શું થાય છે, ભાષાકીય ભૂલો, મોકળાશથી અને લિખિતન. સ્વાધ્યાય છે એમાં પ્રશ્ન એક, પ્રશ્ન બે, પ્રશ્ન ત્રણ ગુજરાતીની નોટમાં લખવાના છે.